બનાસકાંઠામાંથી મહત્વના બ્રેકિંગ મળી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના નેસડા ગામે અલગ અલગ ટ્રાન્સપોર્ટોમાંથી ચોરી થઈ કરેલ મોટી સંખ્યામાં મુદ્દામાલ ભાભર પોલીસે ઝડપ્યો. Police sub inspector Bhabhar NV Ravar Bhabhar police સ્ટેશનનાઓમાંથી માહિતી મુજબ નેસડા ગામે રહેતા અલ્પેશભાઈ સુડાજી ઠાકોર રહે નેસડા, તાલુકો ભાભરવાળા આજ રોજ તારીખ 16/12/2023ના વહેલી સવારના થરાદ પોલીસ સ્ટાફ માણસો ઉપર પોતાનું પીક ડાલું નાખી ભગાડી મૂકેલ હોય, જે બાબતની થરાદ પોલીસે જાણ કરતા ભાભર પોલીસ સ્ટાફના માણસો ઉપરોક્ત અલ્પેશભાઈ સુરાજી ઠાકોર રહે નેસડા જાતે ઠાકોર, તાલુકો ભાભરવાળાને ઘરે તપાસ કરતા તેઓના ઘરે હાજર મળી આવેલ ન હોય અને તેના ઘરેથી શંકાસ્પદ એક સફેદ કલરનું મેક્સ કંપનીનું પીક ડાલું જેનો રજિસ્ટ્રેશન નંબર GJ 0 B 73531 તથા તે પિકઅપ ડાલામાંથી મળી આવેલ એરંડાની બોરી નંગ 7 તથા જીવન જરૂરિયાતની અમુક ચીજ વસ્તુઓનો શંકાસ્પદ મુદ્દામાલ હોવાનું જાણતા કુલ કિંમત 4,94,630નો મુદ્દામાલ નીચેની વિગતો મળી આવતા CrPC કલમ 102 મુજબ કબજે કરવામાં આવે છે. અહેવાલ Satyam express, Banaskantha.